બાદશાહ કેને કહેવાય સાહેબ? કેને બાદશાહ કહેવાય? હે, રાજા કેને કહેવાય? जिसके भीतर चाहना है उस, उसको राजा कहते हैं। બાદશાહ કેને કહેવાય એની વ્યાખ્યા અહીં આપવામાં આવી છે. ચાહ મીટી તો ચિંતા મીટી. યાદ રાખજો, જેની અંદર ચાહના છે ને એ રાજા નથી. પણ જે પોતાની બધી ચાહનાને જે મિટાવી દે છે, સબ ચાહના કો જો છોડ દેતા હૈ, અને જો ચાહ મટી જાય ને તો પછી યાદ રાખજો ચિંતા પણ મટી જાય. આ ચિંતા એટલે છે ચાહના છે, કંઈક જોઈએ છીએ, કંઈક અપેક્ષા છે. અને હું ઘણી વખત કથામાં કહ્યા કરું, અપેક્ષા દુઃખની માં છે સાહેબ. દુઃખ જોઈ છે, બધાને દુઃખ જોઈ છે, તો આથી અપેક્ષા ચાલુ રાખજો. અને જો દુઃખ ન જોતું હોય તો આથી અપેક્ષાને લાત મારતા શીખી જાવ સાહેબ. અપેક્ષા દુઃખની માં છે. અપેક્ષા રાખશો એટલે દુઃખ, કારણ કે અપેક્ષા રૂપી માંથી દુઃખ રૂપી પુત્રનો પ્રાદુર્ભાવ થાય છે. પછી દુઃખને અલગથી ઇન્વિટેશન આપવાની જરૂર નથી, જ્યાં મા હોય ને દીકરો વયો જ આવે. છોડ દો. अगर दुख और दर्द नहीं चाहिए तो आज से संकल्प लो, बिन अपेक्षित रहो अपने जीवन में साहब।
अरे फिकर सबको खा गई, फिकर सबका पीर।
ओहो,
अरे फिकर की फाकी जो करे, अरे ताका नाम फकीर, ताका नाम फकीर।
हाँ हाँ
अरे हद चले तो ओलिया, दो हद चले तो पीर।
हाँ,
अरे हद दो हद दोनों चले, ताका नाम फकीर, ओ ताका नाम फकीर।
जिसने अपना सब कुछ छोड़ दिया है, ચાહના મટી જાય ને તો ચિંતા મટી જાય. આ પ્રશ્ન છે, અમને આવા પ્રશ્ન છે, આ ચિંતા બહુ થાય છે, આને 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 આ નાબૂદ કરવા માટે કરવું હું? સિમ્પલ, ચાહના છોડ દો, ચિંતા અપને આપ દૂર હો જાએગી.
ચાહ મિટી તો ચિંતા મિટી ઓર મનવા હુઆ બેપરવા. અને જો ચિંતા મટી જાય ને તો યાદ રાખજો વાલા, તમારું મારું મન હંમેશને માટે મુક્ત થઈ જશે સાહેબ, મુક્ત થઈ જશે. આ મન બંધાયેલું લાગે છે ને, અને બંધાયેલું લાગે એટલું નહીં, એવું લાગે કે કોઈ તમારી મારી પર હજારો મણનો વજન નો મૂકી દીધો હોય સાહેબ, આવું જીવન થઈ ગયું છે. આ જીવન આમ ભારેખમ લાગે છે, વજનવાળું જીવન થઈ ગયું છે. હળવું હોવું જોઈએ, પણ વજનવાળું ક્યારેક જીવન લાગે છે. એની પાછળનું આ રહસ્ય હું તમને સમજાવું છું. આ વજનવાળું એટલા માટે લાગે છે, આ મન તમારું મારું વજનવાળું એટલા માટે લાગે છે કે તમારી મારી ઈચ્છાઓ વધી ગઈ છે સાહેબ, તમન્નાઓ વધી ગઈ છે, તમારી મારી અપેક્ષાઓ વધી ગઈ છે. આ વજન અપેક્ષાઓનો છે, ઈચ્છાઓનો છે. તો આજથી સંકલ્પિત થાવ, હું બધું છોડવા તૈયાર છું. મેં અગાઉ પણ કહ્યું ને, એટલે આમ કઈ બહારથી છોડવાનું નથી હો, વળી પાછું એવું ન સમજી લેતા. આમ જનક છે ને, મહારાજ જનક, આમ મિથિલાના રાજા હતા, મિથિલાની રાજગાદી ઉપર બેસતા હતા રાજા, પણ છતાં જનકને વિદેહી પણ કહેવાના છે. શું કામ? વિદેહરાજ. બહારથી તો એ રાજ્ય ભોગવે છે, પણ અંદરથી જેને દેહ પ્રત્યે કોઈ માન નથી, કોઈ એટેચમેન્ટ નથી, કોઈ લગાવ નથી, આ જનક. આ પાત્ર સમાજને પ્રેરિત કરે છે કે જ્યારે છોડવાની વાત આવે ને ત્યારે મહારાજ જનકને યાદ કરજો સાહેબ. અંદરથી બધું છોડી દો. સમજાય છે? આ અંદરથી છોડવાની એટલા માટે વાત છે, કાલ હવારે ન કરે નારાયણ, કરે ભગવાન સત્યનારાયણ, સમયનો કોઈ ભરોસો નહીં. આજ હમારે પાસ સબ કુછ હે, કલ નો ભી હો, હા ન ભી હો, તો કાલે કદાચ બધું જતું રહે તો દુઃખ અને દર્દ નો થાય સાહેબ, તમને મને તકલીફ નો થાય. અને તમે હું આપણા મનને સમજાવી શકી કે इसमें मेरा क्या था कि मैं रो रहा हूं. जो कुछ भी मुझे मिला है तो इस संसार से मिला है, इस प्रकृति से मिला है, और आज चला गया है तो प्रकृति का था, प्रकृति ने ले लिया, इसमें मेरा क्या था कि मैं रो रहा हूं. જીવનમાં સમતુલન આવી જશે, બેલેન્સ આવી જશે સાહેબ. એના માટે આ જરૂરી છે, અંદરથી છોડવાની જરૂર છે સાહેબ. અંદર સે મુક્ત હો જાઓ. તો વાત એ હતી કે રાજા કેને કેવો? ચાહ મિટી ચિંતા મિટી, મનવા હુવા બેપરવા, जिसको कछु न चाहिए વો શાહન કા શાહ જિસકો કછુ ન ચાહીએ, વો શાહન કા શાહ. રાજાનો રાજા ઈ છે જિસકો કછુ ન ચાહીએ, જેને બધું છોડી દીધું છે સાહેબ. અંદરથી છૂટી જવું જોઈએ છે.